એ હે સમીરિયા લઈ ગયા લે. દેવો હોય જતો રહે ફટોફટ. રોભા રોભા સમીરિયા કોક લઈ ગયું.
હું કહી તું? હું કઈ
સમીરિયા કોક લઈ ગયું.
કોણ લઈ ગયું?
મોટા કાળું બંધેલું હતું.
અને તમે શું આગળ ગયા હતા?
બોરે નાવા.
એટલે તમારે તો જોન તો રખડવાના આવો. હા, તું ઘેર જાય રે તો હું છોકરાને ગોત્યા હો.
હારું.
આ નક્કી મને તો લાગે ગુંડા આયેલા, પણ આ છોકરાને કેવું નહીં ને છોકરો બીવા. મને જવા દે જલ્દી. એટલે આ મારા સમીરિયાના કોણ ઉપાડી ગયો છે અને આ ચો જોન તો જવાનું આવે હ. એટલે ત્યાં બાજુ આડે.
તો નહીં શેતડી હવા આવ્યો ઘેર.
એટલે ત્યાં બા પેલા છોકરો બધો શેર ચોક નાવા ગયો તો ને ચોક, તે કે તમારા સમીરિયાને ઉપાડી ગયું રોમભાઈ એમ કહેતો પેલો છોકરો.
હા હા, તો સમીર ચોક રમતો હશે યાર, તમે એમનું ખાલી ખાલી ગોતવા નીકળી જો.
એટલે ત્યાં બા આટલું કોઈ આ છોકરો કહેતો હું બધા આટલામાં તો ફરી વળ્યો, ખેતરમાં તો હતા કોઈ.
હા, શેતરમાં તો કોઈ ના, તો હું શેતરી જ આવ્યો ઘેર.
એટલે અમારા સમીર તો ચો ગયો હશે? એટલે હાલો આપણે હોવા જઈએ.
અરે આ ચોય ગયો નહીં હોય ચો લે તારી હમણાં યાર બીના હોય જબરી બને, મને હવે બીક લાગો મને. હા રોમભાઈ આવું કહું.
હા, એમ તો કહું તાર.
હા, સમીર ચોય નહીં ગયો હોય, આપણે બે ભેગા થઈને તો ગોતી પાડ્યો, કા ચિંતા કરો.
હા, લે લે હાલો તાર.
હવે નક તમે તમને કહે પણ અમે તો ઢીલા થઈ જાઓ. ચોકા છોકરા ચોકા આવ્યો તો?
એ સિયા બોરે નાવા ગયો તો બધો છોકરો તાણ.
હા, બોલે ના આવે તમે કને કીધું
હોવ, એ પેલો છોકરો નહીં પેલા કાળું ભાનો.
અને ઉપાડી જેવું કીધું?
હોવ, એવું કીધું કે કાળું બાંધેલું હતું મોઢે.
હા, નક્કી મન તો જલ્દી આપજો.
હોવ, એમ કીધું મને. જલ્દી હેડજો. હોવ, તો એ સાહેબ આ જ્યાં પછી લઈ ગયા છે એને.
એ સમીર, હવે તો મને હું ખબર કયો, અને એક તો ભૂલ તમારી જ છે મોટા મોટી.
એ ગફુરભા,
એટલે આ ગફુરભાઈ છોકરાને ભાડા તો સાહેબ.
હોવા કોઈ હતું?
હા,
છોકરો ગામમાં ચેટલો હે, ચેટલો જોયા મી.
એટલે એમ નહીં, એક તો આ દોટો બોલશે ને એક તો આ માણસને હાલત જોવો નહીં.
શું થયું અમને?
એમનો સમીરિયો ગાયબ થઈ ગયો, સમીરિયો ગાયબ થઈ ગયો એમને.
શું થયું? હા, અલ્યા તો રોજ એ તો રમતા હોય શેતરમાં હોય, ખેતરમાં.
એટલે એટલે રમતા હોય તો મને ખબર હોય, પણ આજ પેલા છોકરા એમ કે એમને કોઈ સમીરિયાને કોક લઈ ગયું એમ કે.
હા, કોણ લઈ ગયું?
ઓવા, એ તો મને ખબર નહીં હવે.
પેલો છોકરો આવ્યો તો ને આ બોરી બધા નાવા ગયા હતા ને તે છોકરો આવીને કે રોંભા.
અલ્યા ગુંડા ઉપર ગયા છે.
હા,
હોવ, એવું જ થયું.
લે બીવરાય નહીં ને પેલો ભાઈ અમે રોવા મન છે ને, અમે કોક નહોતું થા હમું બોલતું.
અલ્યા પણ ગુંડા ઉપર છે.
એટલે ગુંડા એવું મને થોડો શક લાગે, પણ એવું ડાયરેક્ટ ના કહેવાય આપણે.
એટલે તમે ચોક્કસ હેડે આવો ગોતવા.
હવે ગોતવા જઈએ છોકરાને. ઓવા,
લે, એટલે પેલો નહીં કાળું છોકરો હીરો આવ્યો તો કહેવા કે અમે રોંભા બધા નાવા ગયા હતા ને તે કે તમારા છોકરાને કે કાળું બાંધેલું હતું ને એ ઉપાડીને લઈ ગયા.
કોણ આવ્યું તું રંભા તમારી? હા, ચા બા, પણ આપણે ગોતશું ચોક્કસ.
હા, એ તો આ બોરે નાવા ગયા હતા એ સાઈડ જઈએ ને, બોરે નાવા જઈએ કણ.
લે જઈએ આપણે એમાં.
તો છેડો ખટક રાખો કે એ તો ગાડી લઈને જતી રહી.
જલ્દી આવો જલ્દી.
લે લે હેડજો,
લે ગાડી તમે યાર બીવરાવશો ને એવું કોઈ ના થાય તો.
એ તમે તો હું બેઠો હોઉં યાર, અને હું બેઠો હોઉં ને ગમે તે
હેડજો જ્યાં બહાર
હો બેઠા એટલે
ગોતી પાડે.
હેડ જ ખરા આમાં.
તમે લે હાલ પેલા ગોતાવા હેડજો પછી
એટલે હા ને, ગમે તેવો ચોર હશે જો પકડાઈ ગયો ને તો પતી જાય વાત ભાઈ.
એટલે પકડાઈ ગયો ને જતો રહ્યો તો પછી લે આવો જલ્દી ઉતારવાનો.
યાર તમે તાર ચિંતા કરશો ને, આપણે બેઠા તો કશું નહીં થવા દઈએ. લે છોકરો તો.
હા હા, તમે બેઠા હો ને.
હોવા
આ ગફુરભા તે હેડ્યા.
આવ. અલે છોકરો બનાવે જોયા તા તીએ.
એલા બોકરા વાકર પૂરા હતી વાકણ આપણે વેચવાનો હા.
અલ્યા મોકળા ક્યાંક બોકડા ક્યાંક કોઈ ખબર પડતી નહીં યાર.
બોકરો નહીં મોકરો નહીં યાર.
કોને સમજાવવા જાઉં તો ટાઈમ.
શોક છોકરા ઉપાડનાર જોયો તો છોકરા ઉપાડનાર.
હે છોકરો પણ તે ઉપાડે કે ઘણા હોય તો ગમે ઉપાડે
ઓહો
અલ્યા
એનો તાન
અરે એ નહીં યાર, ખરેખર મારા મગજ જ નહીં યાર.
આ રામભાઈ છોકરો રહ્યો ને,
એના ઉપાડી ગયું કોક, ઉપાડી ગયું કોક.
ઓવા
તે તો લઈને ક્યાં લાવશે હમણાં?
અલે ગુંડા ઉપાડી ગયા ગુંડા.
ઓને સમજાવો ને.
કોણ?
વાને ધાર્યો આપણે હેડો પેલા.
એટલે આ ગુંદા ખાવા જાય તો હમણાં આવશે.
લે એ કપૂરભા
અલે તું જા, કશું નહીં, તું જા.
કશું નહીં તો ઘેર જા પૈસા
હેડ એ જા હેડો આપણે હેડ ગયો.
યાર આપણે હેડો. એ કપૂરભા ના સમીર કોણ લઈ ગયો છે?
લેજો.
અલ્યા તમાર સમીરે કોઈ નહીં લઈ ગયું હોય, લઈ ગયો છે તો હું લાવી આલ્યો તમે તાર હેડ.
એટલે આવા અને આવા રોય દા ના વળે આરા રોવા મંડે. આવા કાઠા રહ્યો કાઠા રહ્યો.
એક તો પેલા હાક રાખી નહીં, જોન તો રમવા મોકલે ને હવે રોવા ચો મેળ આવતો છે.
તમે જોવો ને એ કુવો બુવો બધા જોન તો ફરતા તમે આકોટા કઈ ઘેર લાવો તો કે અમારા છોકરાને કશું કહેવાનું નહીં, આવું મને
તો બોરે ખાઈ નાવા જ ગયો તો.
ઓહો એમ તો પણ આપણે ધમકાવા આવે કે અમારા છોકરાને કોઈ નહીં કહેવાનું.
કહેતા. અને હવે હવે ઢીલા થઈ ગયા, તમે ઢીલા થઈ ગયા બાલ
હેડો તમે તાર
તો ખાલી બોરે નાવા જ ગયા તા.
ખરેખર ફાંસી પડ્યા પર ગમે તો હશે પણ મેલે તો નહીં મુઈના.
જોવા જ્યો છે હવે સમી. આ ગપુ કા વધારે કરી નહીં મેલા હજી.
ગમે તો લે આખી સેમ પછી ચોક જ જહ ચોર જહ ચોક.
ગજબ થઈ ગયો.
અલ્યા સમીરિયા
અલા સમીર,
એ સમીર
લે સમીર,
સમીર
ખરેખર રમવાનો દવાજે નહીં નીકળતો આજ.
એમનો તો અવાજ નહીં નીકળે. આપા ટોકા પર.
ચોય ને યાર યાર.
ઓ સમીર,
હવે એનો બોલે કઈ છે રીતે પણ ચોરે પકડી રાખ્યું હોય તો.
સમીર બટા
અલે યાર હારું હારું બોલો ને યાર.
આ સમીર
હું
સમીર
અ સમીર,
આ ચોર ચોર ચોક ઝાડ ઉપર લઈને ચડી ગયો હતો.
એ એ રંભા તમે બોલો, ચોક બોલો તો વળી.
સમીર લે સમીર ચો ગયો?
અલે સમીર,
આ સમીર તો દેખાતો જ નહીં ખરેખર.
ગફુરભા કોઈ થયું ના હોય. હવે મને બીક લાગે,
યા પેલો બોર્યો ઈકન હેડો બોરે જઈએ એવો.
પછી હેરો હો બોરે બોરે હેરો.
મને હવે મને હવે બીક લાગવા માંડી. સમીર,
ના થોડું ઉતાર રાખો, આગળ નાખી ગયો હતો.
અલે સમીર, ગફુરભા હા આ ટ્રેક્ટર નહીં ફરતું ચોક.
સમીર એટલે પછી ટ્રેક્ટર ફરતું હોય, ચોર કોઈ ટ્રેક્ટર લઈને. અલ્યા સમીર એક કોક કોઈ બોરે જોતા આવજો બોરે.
હા હું બોલે જોતા વાળો ફટાફટ.
હું એ જવું બોરે તાન.
અલ્યા સમીર,
સમીર,
અ સમીર ચાબા બોલ્યું કોક બોલ્યું કોક બોલ્યું.
હા સમીર બોલ્યો, સમીર, લે સમીર, આ બાજુ આ બાજુ.
આ બાજુ બોલ્યું, આ બાજુ
ગફુરભા, લે સમીર,
ઓય ઓય બોલ્યો સમીર.
સમીર,
ચોર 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 ચોર
હા ચોર,
પકડ્યો પકડ્યો, મેં ચોર પકડ્યો. સમીરે પકડ્યો. અરે ચોર ગામમાં છોકરા ઉપાડે તું.
મારો મારો ગફુરભા મારો
હા એના એમ એ ખોટું લેતા હા
મારો ગફુરભા મારો.
ઓને તો એમ નહીં લાકડી લા બાજુ. અરે હે છોકરો ચોરે તું.
એટલે ગફુરભા, એ એટલે આ ચોર નવો જોયો, ધોતિયા વાળો ચોર આવ્યો, ખબર પડતી
ખબર નહીં પડતી. હા છોકરા ચોરવા.
ઉભા રહેજો.
ને.
આ ચિયો અહીં ચોર આવ્યો તું. હે પકડ.
એટલે અમને શરમ નહીં આવતી?
અરે શરમ નહીં આવતી લે તને?
હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તાણા હું તે છોકરો,
આ એક તો હા ડોશી પેલા રોટલી વાનવાન વેલણ જેવું છોકરા ચોર લે, છોકરા ચોર.
અહીંયા મારી વાત હોભળો યાર, મારી વાત કરશો નહીં.
હે એક તો આહા હજુ તો આહા લે પાછો.
અરે ગફુરભા, મારી વાત હોભળો યાર.
તાણા હું તે ખબર નહીં પડતી.
અરે હા
હા,
અલ્યા ગપ
છોકરા તો ચેરનો ઉપાડે યાર ગુંડા.
અલ્યા છોકરો મેં નહીં પાડ્યો યાર.
અલે તને કોણ તારો કાકો ઉપાડ્યો લે?
આ મારા સમીરિયા કોણ ઉપાડી ગયું? કોણ ઉપાડી ગયું?
એને મારી વાત હોભળો યાર, મારી વાત હોભળો પેલા.
અલ્યા ઈશાજી, તમને શરમે આવતી નહીં? તમને આવા
તાના
અલે તમે બાર ગોમના ઉપાડે તો બરોબર, ગોમનો ગોમનો એની ભાઈનો છોકરો ઉપાડી લે તમે.
કામ કરતા. અલ્યા બાર ગોમના પણ હું કા ઉપાડવા પડે કોકના
શરમ આપી જુઓ.
અલ્યા ગફુરભા, મારી વાત હોભળો
છોકરો?
અલે પણ બાર ગોમમાં ચાલે યાર, એ તો ગમે એનો.
યાર,
ચાલે એટલે.
મારી વાત હોભળો. તમને હું કહું,
ઓય શું આજે લ્યા?
બોરે નાવા જઈએ.
અલ્યા બોરે નાવા નહીં, પેલા ચોર આવશે ને તો ઉપાડી જશે.
અમન તો જોઈ નહીં ઉપાડી દેતા.
આ રોમલા વાળું નહીં, હા ટેચન જેવું પાછું હામું ને હામું બોલે રે. ચોર નાવા નહીં જવું તો દાડા ચોર આવે તો ઉપાડી લઈ જશે. આમ હેડો ઘેર.
નહીં જવું અમારે તો બોરે નાવા જવું.
હા તે જાઓ તાર નહીં આવો જાઓ. મોનતા તો હદ નહીં કે આવ કોઈનું.
ખરેખર આ મારા બેટા છોકરા કેટલો પેલો હશે, કોઈનું માનતા નહીં, બરોબર? હવે ચોર આવે મફાજી હાલ કઈ ગયા કે ચોર હતો, ચોરની બીકને પણ અમને વીરવા માટે કોક તો કરવું જ પડશે મારે.
ઓહ તારી, વાહ ઈશાજી વાહ. આ પકડો સમીરન તીરજો પેલા.
હું છે પણ તમે યાર વાયસા જેવા છોકરું મરી જાય યાર, ખબર નહીં પડતી લે.
વાહ, એટલે ના મરી જાય છોકરો, બરોબર કર્યું જેમને કર્યું એમને બરોબર કર્યું અમને.
અને આ
મારી વાત હોભળો કપૂરભા, તો આવું બીવડાવીએ નહીં છોકરાને તો છોકરો ચોર ચોર કીધા વગર, મા બાપને કીધા વગર રખડતો જ ફરે યાર.
અલે પણ અમન કેવું તો તું આ જીવ અત્યારે થઈ ગયા તા, ખબર હે?
આમાં
અલે પણ અમને કેવું તો આ રોંભા બચારા ટૂંપો ગોટલે ફોહળો
તાના હું તે તાના
અને અને પેલા ચોર લઈ ગયા હોય તો શું કરો તે યાર?
લ્યો પંખા લબડતા હતા.
દવા જ પીવો જ ને ડાયરેક્ટ.
હા ફોન વાગ કારભાનો કારભા. હા કારભા, અલે હોવા હોવા એ તો પેલું નહીં લે વેલણ જેવું ઈસલું ઈસલું એર્યું હતું.
એ સારું કર્યું એમને. હવે હું ઈસલું ઈસલું મંડ્યા અમે કોક ઉપાડી ગયો તો સાચું શું જવાબ આલો તમને?
એ તો ઘરે આવીને વાત કરું તમે. કારું પણ ફોન આવ્યો, છોકરાએ કીધું હશે તો
મર્યાદામાં બોલો યાર, મર્યાદામાં બોલો. અમારી યાર
ઈશાજી તમે બધા બધું બરોબર કર્યું ને સારું કર્યું.
મર્યાદા નહીં યાર.
સારું નીકળી
હા, એમના મા બાપ ના ખબર પડે ને ઉપાડીને તમે.
વાત છોકરો સુધરી જાય નહીં,
તાન.
હા, કલર બદલ્યો એમ.
પણ થોડું
હવે
ફરવા ના જાય,
કેવું તો પર અને માના ના પાડી નહીં લેતા ને જવાની.
હવે શું
ફરવા ના જાય લે ચોય તું હવે તે હા છોકરા ચોર આવશે ને તો ઉપાડી જા. આ તો સારું આ ઘરના હતા એટલે.
એ કાના ને વાંક જ બધા અમના આકોટો રાખ્યો જ નહીં
તાના હું તે
અને હવે તે ચોય ફરવા ના મોકલાય યાર તમારે એકલો ને.
પેલા.
અલ્યા પણ ગપુ પર જ્યાં એમાં વધારે કે હું નહીં આવું હાલે જ એટલે મેં જવા દીધો.
એટલે પણ નામ
એટલે પણ નાવાનું ઘરે નહીં હોતું, પાણી નહીં હાલતું.
અમો હાથ પછી ના જતો.
આ નહીં ખબર પડતી તમારા રોડ ઉપર? હા, બોર તમને નહીં ખબર પડતી?
તાર ગમે તે ઉપાય હતા કિસ્સા જેવા બના હતો.
એ વાત સાચી,
અને એકલું સીધું રોડ ઉપર રખડતું હતું એકલું,
સાચી વાત થઈ છે.
હું વાત કરો,
ઈશાજી તમે
પછી મેં ઉઠાઈ લીધું.
ત્રણ જણ નતા યાર, આ તો ત્રણ જણ કહેતા હતા
પણ આ એકલું જ બાર હતું ને યાર.
તમારે તાર.
હા,
એ તો હાલે
ઈશાજી તમે બરોબર કર્યો,
સારું નહીં કર્યું.
હાલ કશો વાંધો નહીં, એ તો અમને ઇનામ આલી દેવું આપણે હેરો કોણ.
ખૂબ સરસ
બાકી વાને વેલણ જેવું પણ બાકી કોમ સારું કર્યું હો.
કોમ સારું કર્યો કપૂરભા.
ઇનામ તો તમે મને આલ્યું જ છે ને હમણાં, બે જણ બે જે કરીને ઇનામ નહીં આલ્યું યાર.
એ તો ખબર પડી જાય, મોઢું ખોલ્યું કે તારા પગ ભાજી નાખો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે ટુ.